તો અત્યારે આપણે ભેહું હાંકી હતી. આમાં કાલે હે ને કાંટા હલગાવ્યા હતા, આટલા હલગી ગયા. જો કે બધા કાંટા જ પડ્યા હતા, હલાય એમ હતું નહીં. અને બીજો આ ભાગ હતો છે ત્યાં સુધી અડી ગઈ હતી, એટલે અહીંયાથી પતંગ ઉડી આપણા ઘરે પહોંચ્યા હતા. અને આ બાજુ બધે લગાવેલું આજ નાનું જ હતું, ખાલી આટલું. આમાંથી ઉડીને પછી આમાં વહી ગઈ, આમાં જ બધે ઉપાડી લીધું. તો કે સારું કરવા માટે જ કર્યું હતું, ખરાબ તો કંઈ કરવાનું હતું નહીં એમાં કાંટામાં. તો બધા હે ને કાંટા સળગાવી નાખે ને તો ડૂચો થાય માલનો. ખાલી વિચાર કરો, ઉમાંથી સળગાવ્યું એટલે બધું ઉપાડી લીધું, આને બધું પટ ખાલી થઈ ગયું. હવે જે આવા કાંટા પડ્યા, હવે આમાં ડૂચોમાં માલ ખાય કેમ? અત્યારે જો આ બધા કાંટા જ પડ્યા છે ચારે બાજુ. હવે આમાં ચારી કેમ હગી આપણે ભેહુંને? બધામાં છે પાછ છેઠ સુધી, એ થોડોકમાં હોય તો વાંધો ન મળે. હાલ આમાં કાંટા પડ્યા એટલે ડૂચો ખાય નહીં, ડૂચો થાય તો ભેહું ખાય કઈ હગે. હાલે રાધા, રોંગ નંબરને નીકળી ગઈ જો રાધા. એમ બધે કાંટા પડ્યા જ છે ઢગલા. એ તો ભાઈ સલગાવ્યું હતું કાંટા, ભાઈ માલ નીકળી નહોતો આવતું, ધરા ધરાથી કાઢવી પડતી ભેહુંને, બકરા હોય તો એના હિસાબે આપણે હલગાવેલું હતું. અને ભાઈ પવન વધારે નીકળ્યો ને એમાં વધારે ઉપડી ગઈ, એ તો હલગી ગયું. હજી આ બધું હલગાવવાનું જ છે. આ હલગી જશે ને તો શું છે, માલનો ડૂચો રહેશે, નકર કાંઈ નહીં રહે. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે ભેહું ચારવા લઈ ગયા છીએ, ઘડીક વાર પગ મોકરો કરી આવે, કેમ કે અત્યારે બધા ભાગદોડ કરવાવાળી જ છે. અડધી આગળ નીકળી ગઈ છે ને અડધી વાહે છે. અત્યારે ધીરે ધીરે જવા દે. હું સામે બગીચામાં ભેહું નહીં જાય, ગાયું જાહે ખાલી. બગીચાવાળા ભાઈ ખીજે છે હવે છે તો. અત્યારે સુધી ચારતી કાંઈ વાંધો નહોતો, કેમ કે હવે કેરીઓ આવી ગઈ ને એને એમ કે ભેહું ખાઈ જાહે વધારે, તો બીજા ખાહે કેરી, બાકી તો ભેહું બધી આપણી આવી ગઈ છે. આપણી જાફરી છે ને ભાગશે હમણાં સીધી જ ચીકુ ખાવા હાટું જાહે, કેમ કે આને ચીકુ બહુ ભાવે છે. જો ગાભણ છે આપણે, આને લગભગ સાતમો મહિનો બેસી ગયેલ છે જાફરીને, કાયદેસર આવમાં દેખાવા માંડે. ઉતાર લીધું એને, હજી ઉતારશે ધીરે ધીરે વધારે જેમ.
હવે આપણી ભેં હજી વ્યાં છે, અત્યારે તો એકેય નથી, બે મહિના પછી વ્યાય. જે આપણે આગળની ભેં જાય છે એ બે મહિનાની વાર છે. એની પહેલાં તો આપણી લગભગ ગોરી વ્યાઈ જાહે. ગોરી આપણી વહી ગઈ છે આગળ. હવે વચમાં ભેં હાલી જાય છે આપણી, આ એ ભેં વિયાવાની છે બે મહિના પછી. તે પછી લગભગ એની બાજુવાળી છે એ જ છે. એટલે વારા ફરતી વારો હાલ્યો આવશે. એક વિયાય, બે વિયાય, પછી ધીરે ધીરે ચાલુ જ રહેવાની. ને આ ખડેલીને આપણે ને થોડીક આના આપણી જાફરીથી આનાથી પંદર દી મોર છે, પહેલાં થઈ ગયેલી હતી, તો એને આટલું બધું આવ નથી છોડતી, ટુકડું આ ઉતારશે, બહુ નહીં ઉતારે. આને હવે એનું ટૂંકો આવમાં છે, વધારે નથી. બે તો કાયદેસર આપણે ખબર પડી ગઈ. હવે એક આપણી આ ખડેલી છે ગાભણ મોટી, પાકલ ખડેલું છે ચાર વર્ષનું છે ગાભણ, પણ આવ નથી ઉતાર્યો હજી એટલું બધું. જરાક એક દેખાણો હજી, કેમ કે પાંચ માસનું આવું હોય ને જરાક એક જ હોય હાવ. ને હવે દેખાય કંઈક આવમાં દેખાય જરાક એક, બહુ નથી દેખાતું. ઠાલી હોય ને તો આના જેવી આવ દેખાય, કાંઈ નહીં. આને આપણે ખાણ તો ચાલુ રાખ્યું છે, થઈ જાય. ગાયો તો બધી જો ભાગી ગઈ બગીચામાં, કેમ કે એને સવારમાં પોરમાં બધા છૂટે એટલે સીધી અહીંયા જ ભાગીને આવે. આમને હાલતી થઈ એટલે સીધી મોર જ હોય બધા. એક રાધા ના જાય, બાકી બધી જાય. મંગુ તો આવતી જ નથી, ઘરે જ રહીએ. એટલે અત્યારે જો હમણાં અંદર વહી ગઈ છે ખાવાટું. તો અત્યારે છે ને જો આપણી બધી ભેહું આવે છે, આમણી રખડી લીધું ગાયું ને બધી. જો ગોરી હાલતી થઈ ગઈ છે આગળ એકલી, ગમે હમણાં ભાગી જાય હમણાં. તો આ બધી ભેહું આવે પછી આપણે આગળ આગળ લઈ જઈએ. હજી અડધી તો પાછળ રખડે છે, એટલે આજ ધીરે ધીરે બધી જો રખડતી રખડતી આમણી આવે. તો અત્યારે છે ને આપણે જો બધી ભેહુંને હાંકી લીધી છે, એટલે બધી જો હવે હાલતી થઈ ગઈ. આપણે રાજધાન જો ધીરે ધીરે હાલતી થઈ ગઈ. ને અહીંયા એરમાંથી જે પાણી નીકળતું હતું એ બંધ કરી દીધું છે. હા, બંધ કરી ગયા એટલે ટીપું પાણી નથી નીકળતું. બાર મહિનાથી ચાલુ હતું, પણ હવે એને શું તકલીફ પડી, બંધ કરી ગયા. કેમ કે ઉનાળો આવ્યો એટલે પાણી બગડે. આટલું તો આપણે અહીંયા નદીમાં ભર્યું રહેતું હોય, તો શું છે કે માલ ઢોર પીએ, બીજા રેઢિયારે પીએ ને પાડેલા પીએ બધાય. અત્યારે શું છે કે બધી જો ભેહું પાણી પીએ, નદીને કાંઠો ચડાવી દઉં હું એટલે સીધું ઘરે, તો શૂટ થઈ જાય ઘરે આપણી.
વાગી ગયા વધારે આજે સાડા અગિયાર, એટલે પાણીમાં બેસી જાય, કાંઈ નક્કી ના કહેવાય. હાલો આગળ હાલો. કાળી ભેહું ગમે એવો કયો કલર, પૈસા પાછા, કલર ના જાય. અમુક કલર મૂકી દઈએ એ આવી નથી. વધારે તડકો પડશે ને એટલે ભૂખરી થઈ જાય, માથે ધૂળ જામી જાય, કેમ કે હજી પાણી જડી જાય ને એટલે થઈ જાય ને આવી લઈએ. હવે આ કલર મૂકી દીધો છે, આ ગારો નથી, આ એને એને તડકો વધારે લાગે ને એના હિસાબે આવું થઈ જાય, માથે ચામડે ને સફેદ થવા માંડે. પાણી પડીને આવી હોય ને તો જો આવી થઈ જાય. હા, એમાં પણ કલર ઓલો થઈ જાય છેટું, એટલે બધી હાલતી થઈ ગઈ જો હવે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી જો ચણાના ખારિયામાં ધાણા ભૂકી હવે બધીને ભાવે છે એટલે ખાય છે બધી ગાયું. કાલે નિરણ નાખી હતી એટલે પછી અડતી નથી બીજું ખાવાનું, ભાગ દોડ ભાગ દોડ કરવાની. આજ નિરણ ના નાખી સવારની કાંઈ, એટલે બધી નાના ઉપર જ મૂકી દીધી, એટલે બધું ખાય. કેમ તે બધી આરામથી ખાઈ જો. એકેને ખબર છે કે નાખશે નહીં એટલે ખાવું જ પડશે, એટલે બધી જો આ આરામથી મંડાઈ ગઈ ખાવામાં. ગાયું હોત બધીને ખાવાનું ભાવે. ગાયું નાખે તો ભેહું વરે હક ના થાય, અહીંયા માથે આડું જ ફરજિયાત ઊભું રહેવું પડે જ્યાં સુધી ખાઈ ના લઈએ ને ત્યાં સુધી. ખાલી ગાયું નાખે ને એટલે એ નિરાતે ખાય, ભેહું નાખે ભેહું સીધી આવે ને બે ઝડપમાં તો બધું ખાઈ જાય એટલી વારમાં. એટલે બધું જો નાખ્યું નહીં આજે ગાયું નહીં, ગાયનું સાંજે ને ખીલામાં નાખી દઉં બાંધીને તઈ, અત્યારે નથી નાખવી એને. બાકી બધી જો છૂટી સવારે રખડતી હોય, અડધી વાં ખાજી છે આમાં ઢગલી. અત્યારે જો મંગુ ભાગી કેમ ખબર, આપણે જો કૂતરો છે ને ભૂરો, એના ખાલી વાછડા પાસેથી નીકળ્યો હતો. વાછડો તો દિવાલ પાસે બાંધ્યો છે, ત્યાંથી નીકળ્યો, જે આમણો વયો ગયો. મંગુને ખબર પડી ગઈ એટલે મંગુ દોડીને ઘરે સીધી ભાગી આવી વાછડા પાસે. હવે જો ચાટી અને પાછી અહીંયાથી વરી પાછી વરવા ચરવા વહી જશે, એટલે એટલી વાર ઊભી નહીં થઈ અહીંયા, ઊભી રહી ખાલી એટલી. બાકી જો આપણી બીજું તો ચરે આરામથી. અત્યારે જો કુંડી ભરાય છે, સાફ થઈ જાય ઉપરનું પાણી બધું. તો અત્યારે જો આપણા ઝાડવામાં ફૂલ પાણી ભરી દીધું છે, કેમ કે કાયમી થોડી થોડી ને મોટર ચાલુ રાખી દઈ એટલે બધું પી જાય. આ ઝાડવાને એટલી મહેનત કરીએ જો થઈ જાય ને તો કંઈક છાંયડો થાય. હવે રતું પાછી કરો પાછી કરો.
અહીંયા નથી વાવ્યો ને એ ઝાડો ઉગી આવ્યો, પણ કામનો છે, એવો હલવાનો છે, ઉમરો છે અહીંયા. અત્યારે તો વાંધો નહીં આવે, થોડોક બહાર નીકળશે ને એટલે વરી પાછા કાંટા નાખવા પડશે, કેમ કે અહીંયા એને રહેવા નહીં દે, ભેંસો ખાઈ જાય કાં ભાંગી નાખશે, બંનેમાંથી એક કરે. કાં ગાયું ગમે મોઢું અડાડી દેશે એટલે ભાંગી જવાનું. અને અહીંયા હરપનું ઘર છે, પાણી ભરાશે ને એટલે આવશે સીધું અહીંયા. આ બધા જો પાણી ભરાઈ ગયું છે આમાં, તો પછી હરપ નીકળી જશે બારે પાછો. અત્યારે છે ને જો આપણી બધી હવે ભેહું ધરાયણી છે, એટલે હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે. બધી અડધી ઉમાં છે, ગાયો તો બધી ઘરે વહી ગઈ. હાલો હવે હાલો. હા તે હું બધાને ધાણાનો ભૂકો હવે બધીને ભાવશે, કેમ કે ચણાનો ભૂકો બધા નાખી દીધો ને એના હિસાબે ખાતી નથી પહેલાંથી, એટલે હવે ખાવાનું છે બધું, એને ખબર છે, હવે બીજું કાંઈ નાખવાનું નથી. બે ચાર દી ના નાખે ને એટલે બધું ખાય. આ સાફ કરાવવાનું છે હાવ, નકર પછી એને ખીલામાં નાખવાનું ચાલુ કરશે ને એટલે પૂરું, પછી ખાય નહીં, ચાગલી વધારે ખાય. હાલો એ બખું હાલો. અત્યારે જો બધે બાંધવાની છે એટલે ખીલે હાકી નાખવાની, પાકડા બધા વાડામાં વહી જાય. ને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા બધા જોવે છે પણ સપોર્ટ નથી કરતા, થોડુંક સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.